કૃપાની જરૂર પડે. સમાજની અંદર હારું થાવું, ઠીક થાવું, કોકના દલ ઠારવા કરવા, પર હિત કામ, અરે તરવું અને ભવ પર તારવા, એ તો વહમું છે વસરામ. એ તો જગતમાં ઠીક થાવું બહુ અઘરું છે મારો બાપ. એટલે અનિલગીરી બાપુ દર વર્ષની જેમ આ વખતે મા ભગવતી પીઠડાઈનો પાટોત્સવ એ નિમિત્તે ફરી મળવાનું થયું છે. પણ અણધારી આવી પડે અને ઘટમાં ઊંડા ઘા, અરે તઈ નાભીએથી નીકળે અને મોઢે આવે માં, એ તો અણધારી આવી પડે સાહેબ. આ જગતના પટની માથે તમને ક્યારે કોઈ માર્ગ ન મળતો હોય, અરે કોઈ દિશા ન હુજતી હોય સાહેબ, કોઈ રસ્તો ન જડતો હોય, અને ત્યારે માત્ર ને માત્ર તમે આમ આમ નાભીએથી નીકળી જાય ને જ્યારે આર્તનાદ નીકળી જાય ને, અરે અણધારી આવી પડે અને ઘટમાં ઊંડા ઘા, અરે તઈ નાભીએથી નીકળે અને મોઢે આવે માં, પણ મારો બાપ ધર જાતા ધર્મ પલટતા અને ત્રિયાન પડંતા તાવ, અરે એતા ટાણા મરણના પછી કોણ રંગ ને કોણ રાવ, આ તો ધર જાતા ધર્મ પલટતા. જ્યારે જ્યારે તમારો હાથમાંથી તમારી આમ જમીન જાતી હોય, ભૂમકા જાતી હોય, જન્મ ભૂમકા, ગીર મોરા, સર દાદરા, અમૃત ફળ ચોવા, અરે હેતુ કવેણ અને જન્મ ભૂમકા, એક તમારા હાથમાંથી તમારી જન્મ ભૂમકા જાતી હોય, બીજું જ્યારે તમારો ધર્મ છે ને એ આમ પલટો મારતો હોય ને મારો બાપ, તો એક વખત એવો આવ્યો તો મારો બાપ હિન્દવાણ છે ને, ભારત વર્ષ છે ને, ભારતની સંસ્કૃતિ છે ને, એમાં થોડીક ઓટ આવી ગઈ હતી મારો બાપ, ઓટ અને આમ થાર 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 થરથરાટી સાહેબ જ્યારે ધર્મ મારવા માંડ્યો તો ને, આપણે બધા તો ઈ ધરતીની અંદર જન્મેલા છે જેને બધા ઇતિહાસો વાંચેલા હોય, બધા ઇતિહાસો સાંભળેલા હોય, પણ મારો બાપ અલાઉદ્દીન ખિલજી જેદી સોમનાથને ભાંગવા માટે થઈ અને જાતો હોય. જાણો છો એ વખતની અંદર ઘણા બધા આપણા દેવસ્થાનાઓ છે, આપણા મંદિરો છે, આપણા ધર્મસ્થળો છે જેને તોડવામાં આવ્યા હતા મારો બાપ. એ સમયની વાત છે ત્યારે સાહેબ આ જગતના પટની માથે ધર્મ હતો ને એ થોડોક થર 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 થર, વા નકડંગ વા નકડંગ વા નકડંગ. ખરેખર સારા કાર્યક્રમ માટે સારા સાઉન્ડની જરૂર પડે એટલે બહુ રાજીપો. પણ આયા સાહેબ એમ કહેવાય છે કે એ ઘટના જ્યારે ઘટી હતી ત્યારે એને સમાચાર આપવામાં આવ્યા હતા કે સાહેબ મોરબી તાબાનું, હા મજુ કઠો અને મોરબી વચમાં વાંકા નહેર, અરે નરપટાધર નીપજે નહીં તો પાણીનું ઊંધા ફેર, આય તો મજો કઠો અને મોરબી વચમાં વાંકા નહેર. સાહેબ ઈ મોરબી પંથકનું સાહેબ ઈ મજો કઠા પંથકનું ગામડું એટલે ઈ પીઠળ. સાહેબ માં ભગવતી રાજ રાજેશ્વરી અખિલ બ્રહ્માંડની જનેતા છે ને, જોગમાયા છે ને ઈ પીઠળ. અને કીધું કે પીઠળ ગામની અંદર માં ભગવતી પીઠબાઈ સાહેબ એમ કહેવાય જાગતી જ્યોત છે ને એ પીઠળ ગામની અંદર છે.
અલાઉદ્દીન ખિલજી એના સાહેબ માણસોને મૂકે અને ઈ ગયે કહે કે ભાઈ જઈને તમે પીઠળ નું જે મંદિર છે, પીઠળનું જે દેવળ છે, હરસુર બાપુના છંદનું વર્ણન કર્યું ને કાલી બાપુએ, એમાં જે મંદિરનું વર્ણન કરવામાં આવ્યું હતું, જે દેવળનું વર્ણન કરવામાં આવ્યું હતું, જે થાનકનું વર્ણન કરવામાં આવ્યું હતું, મારો બાપ ઈ મંદિરને જઈને ઈ થાનકને જઈ અને તમે તોડી નાખો. અને અલાઉદ્દીન ખિલજીના માણસો સાહેબ એનું એમ કહેવાય છે કે હડુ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  કરી વદોસ વદોસ સાહેબી ફૌજને જેથી પીઠળની માથે મૂકે. અને સાહેબ આ પરિવાર જે બેઠો છે ને, જે આંગણામાં આપણે બેઠા છે, અનિલગીરી બાપુ, આ દેશના સાધુઓ સાહેબ ધર્મ માટે થઈ અને એને ઘણું કર્યું છે. અને ત્યારે સાધુ એમ કહેતા હતા કે હે માં ભગવતી, હે રાજ રાજેશ્વરી, હે અખિલ બ્રહ્માંડની જોગ માયા માં, હે પીઠળનું રક્ષણ કરવા વાળી દેવી, તું તો ઈ દેવ છો. અને આ પીઠળના પાદરમાં આવી અને સાહેબ હા એને તો ધર્મનું ખંડન કરવું હતું, હિન્દુત્વ ધર્મ છે એનું ખંડન કરવું હતું, અરે સનાતન ધર્મ છે એનું ખંડન કરવું હતું. એ મંદિરને સાહેબ ઈ તોડે અને તોડી અને અહીંયાથી અલાઉદ્દીન ખિલજીના માણસો હાલતા થાય. અને જે આ અનિલગીરી બાપુ જેના આંગણામાં જ આપણે બેઠા છે ને, એના પૂર્વજો, એના બાપ દાદા બાબો ડગલા બે, અરે ભારતના કોઈ દી પાછા ભરે નહીં, અરે ભરે તો કે ધરતી માથે મેં અને વિહલ દે કે વરહે નહીં. અહીં બાવો ડગલા બે અને ભારતના કોઈ દી પાછા ભરે નહીં. અને માં ભગવતી પીઠળને પ્રાર્થના કરે, એની પાસે તા નાખે કે હે પીઠબાઈ, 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 જેથી જાહલ સિંધમાં ઘેરાણી હતી માં અને નવઘણની વારે ભગવતી હે અખિલ બ્રહ્માંડની જનેતા, અમે તો તારું કાયરજું છે માં, અમે તો તારું આતર છે. અરે તું ગમે ત્યાં જગતના પટની માથે અને જો આજ પીઠળના પાદરમાં બેઠી હોય, અરે બેઠી હોય તો બોલજે. અને તને તાર બાઈ બોલાવે, બાઈ માં તું જ્યાં હોય ત્યાં બેઠી હોય તો આજ મને હામો હાથ આપજે, બેઠી હોય તો બોલજે. તને તારા છોરુડા આજ તારી પાસે ધા નાખે છે માં, ગમે ત્યાં બેઠી હોય ને આજ હામો હોકારો દે, અરે આજ હામો પડકારો દે. અને સાહેબી પીઠળની કેક માં તેથી તું જાહલની વારે નવગણના ભાલે બેહી અને કારી દેવી ચકલી બની અને ભગવતી અરે દરિયાની અંદર સાહેબી પ્રકૃતિના નિયમને જો તું ફેરવી નાખતી હો અને નવઘણને એમ કહેતી હોય કે જા નવઘણ બાપ, તારા ઝપડા નામના ઘોડાને દરિયામાં નાખ, અને હરસુર બાપુની કલમ ઉપડતી હોય એ કે ઝપડાને નાખ દરિયાના પેટાળની અંદર નાખ ને એ આગલા ડાબલે છબછબિયાન વાહે ખેપટ ઉડાડું નહીં તો હું પીઠળ નહીં સાહેબ. અરે હું પીઠળ નહીં હોય, આ બાટીની પીઠળ નહીં.
સિંધ સુધી માં ભગવતી ભેગી જઈ અને સિંધની ઈ પૃથ્વીને તું આમ પલટો મરાવી દેતી હો સાહેબ. હવરીબાઈ રોટલા કરવા માટે થઈ અને બેઠી હોય અને તાવીથા વગર જેમ રોટલાને ઉથલાવી નાખે એવી રીતે સિંધને પલટો મરાવી દેતી હોય ભગવતી માં, ઈ છો તું હે જોગમાયા. તો માં, આ તો તારું થાનક છે, આ તો તારું દેવળ છે માં. હું એક સાધુનો દીકરો છું, હું ફૌજની સામે શું કરી શકું માં? પણ તું છો ને તો પરાશક્તિ છો, તું છો એ તો આદ શક્તિ છો માં, તું શક્તિ છો, તારી પાસે ધ્યાન નાખવા સિવાય બીજાનું શું કરી શકું? અને એ પીઠળ જાગૃત થા. હે બાબાજી પૂજારી, અરે તે હવાર અને હાંજ બાપ તે મારું ધુપેડિયું ફેરવું છે, તે મારા ધૂપ દીવા કર્યા છે, અને આ તો હું જોતી હતી બાપ, બાકી અહીંયાથી એક ડગલું ભરવા દઉં નહીં, અને ડગલું ભરવા દઉં ને તો હું પીઠળ નહીં. અને અહીંયાથી અલાઉદ્દીન ખિલજી નહીં ફોજ હતી અટક ગાવના પલ્લા માથે વહી ગઈ હોય અને પીઠળ જાગૃત થાય સાહેબ આમ કરી અને ઈ કે સાંભળી લે પૂજારી, હે બાબાજી હું પીઠળ બોલું છું અને તું મને માનતો અને મારી માથે ભરોસો હોય તો બાપ ઈ એખું આનું સૈન્ય સહિત એના હાથી અને ઘોડા સહિત જો ભોમાં ભંડારી નો દઉં તો સાહેબ હું પીઠળ નહીં, તો હું પીઠળ નહીં. આને ઈ ભગવતી પીઠળ આમ કરી અને પંજો મારે અને સાહેબ ઈ અલાઉદ્દીન ખિલજીનું આખું સૈન્ય હતું ને, એના જે માણસો હતા ને એના ઘોડા સહિત સાહેબ તેથી ભોમાં ભંડારી દીધા હતા. ઈ ભગવતી છે, અરે ઈ પીઠળ છે મારો બાપ, જેના હામી આમ આંગળી નો ચીંધી શકાય. એટલે ત્યારે જ્યારે જ્યારે ધર્મ ધ્રુજ્યો છે ને તેથી આદ શક્તિ આવી અને ધર્મનું રક્ષણ કર્યું છે. એટલે ઈ પરિવાર, ઈ ઘટના છે, ઈ ઘટનાના સાક્ષી તરીકે અત્યારે અમારે અનિલગીરી બાપુ છે ને, હા ઈ સાક્ષી છે. એમના પૂર્વજોએ ઈ મા પાસે આમ ધાન નાખીને તેથી એનું રક્ષણ કર્યું હતું. ઈ પીઠબાઈનો દર વર્ષે આ પાટોત્સવ ઉજવે છે, એ નિમિત્તે અહીં મળવાનું થયું છે. તો ફરી અને પાછો આપણે કાલીબાપુને વિનંતી કરશું કે તમને જે મોજ આવે, ભજનની મોજ આવે તો ભજન, તમને કોઈ માતાજીના ભાવની મોજ આવે તો માતાજીનો ભાવ, અને તમને દુહા છંદની જે મોજ આવે એ પોતાની મોજ પ્રમાણે. બાકી તનનો બનાવી તુંબડું અને જે સંસાર સાગર તરે, અરે પછી મરજીવા નો મરે. અહીં મહાસાગરમાં માંડડા. અને અમારે ભોલુ ઉસ્તાદ પણ અહીં પધાર્યા છે, અમારે સંજયભાઈ બેંજો વાદક પણ પધાર્યા છે. ઉસ્તાદ પધારો, સ્ટેજમાંથી પધારો. તબલામાં આ ભજનની દુનિયાની અંદર મોટું નામ છે અમારે મહારાજજી, પધારો. અને કાલીબાપુને આપણે વિનંતી કરી એની મોજ પ્રમાણે લઈ અને આપણી સમક્ષ કાલીબાપુને જોરદાર તાલીથી વધાવશો.
ભાઈ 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 ભાઈ. શબ્દ એક શોધો ત્યાં સહિતા નીકળે, અને જ્યાં કૂવો ખોદો ને ત્યાં સરિતા નીકળે. અરે જનક જેવા આવી અને હળ હાંકે તો આ ભૂમિમાંથી હજુય સીતા નીકળે. અરે શબ્દ એક શોધો ત્યાં સહિતા નીકળે, બાકી તો સાવ સાવ, બાકી તો સાવ, બાકી તો સાવ, બાકી તો સાવ, બાકી તો સાવ. વાહ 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 વાહ. અરે સાવ અલગ તાસીર છે આ ભૂમિની, સાવ અલગ તાસીર છે આ ભૂમિની, જ્યાં મહાભારત વાવો અને ગીતા નીકળે. શબ્દ એક શોધું ત્યાં સહિતા નીકળે.